કચ્છ સહિત રાજ્યભરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. શુક્રવારે સાંજે ચૂંટણી પ્રચારના પડઘમ શમી ગયા હતા. ચૂંટણી પ્રચાર પૂર્ણ થયા બાદ ખાટલા બેઠકોનો દોર શરૂ થઈ જશે. રવિવારે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ભચાઉ નગરપાલિકામાં ચૂંટણી પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ બહુમતી મેળવી લીધી છે, જ્યારે રાપરમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રાપરનો ગઢ કબજે કરવા કાંટાની ટક્કર જોવા મળી રહી છે. બંને પક્ષોએ મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવાયું છે. આ અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાનને આડે હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન પ્રક્રિયા માટેની અંતિમ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કચ્છમાં ભચાઉ અને રાપર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અને ત્રણ તાલુકા પંચાયતની બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ છે. રવિવારે મતદાન અને 18મી ફેબ્રુઆરીએ મતગણતરી થશે. તે પૂર્વે કચ્છમાં ઝંઝાવાતથી ચૂંટણી પ્રચારના પગલે જોવા મળી રહેલો રાજકીય ગરમાવો શુક્રવારે સાંજે સમી ગયો હતો. વાગડની બંને નગરપાલિકાઓ પૈકી ભચાઉમાં ચૂંટણી પૂર્વે જ ભાજપને બહુમતી મળી ગઈ છે. કચ્છના રાજકીય સમીક્ષકોની સમગ્ર સીટ રાપર પાલિકાની ચૂંટણી પર મંડાયેલી છે. ભૂતકાળમાં કોંગ્રેસનો ગઢ ગણાતા રાપર પંથકમાં આ વખતે નગરપાલિકાની ચૂંટણી ભાજપ અને કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો જંગ બની છે. જોકે કેટલીક બેઠકો પર કોંગ્રેસ અને આપના ઉમેદવારોએ છેલ્લી ઘડીએ પાર્ટીનો સાથ છોડી દેતા ભાજપને આડકતરો લાભ થયો છે. ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે ભાજપના કચ્છ પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં બાઇક રેલી અને જનસભાનું આયોજન કરાયું છે. પ્રચાર પડઘમ શાંત થયા બાદ ડોર ટુ ડોર સંપર્ક અને ખાટલા બેઠકોનો દોર શરૂ થઈ ગયો હતો. જોકે રાપરમાં મતદારોનું અકળ વલણ રાજકીય પક્ષો માટે કોયડારૂપ બન્યું છે.